નમસ્કાર મિત્રો, હેલ્થ ઉજાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની સિંગણપોર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન MD ડ્રગ્સે સાથે એકને ઝડપી પાડ્યો. વેડ વરિયાવ બ્રિજના છેડે પોલીસ ચેકિંગમાં હતી તે દરમિયાન શંકાસ્પદ કાર ચેક કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કારમાંથી 78.77 ગ્રામ MD drugs મળી આવ્યું હતું. આ ડ્રગ્સની બજાર કિંમત 7 લાખથી વધુની થાય છે. ડ્રગ્સ સાથે પોલીસને આરોપી અલ્પેશ મિયાણી મળી આવ્યો હતો. અલ્પેશ મિયાણી ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું. પોલીસે MD drugs તેમજ કાર સહિત કુલ 43 લાખથી વધુ ની મત્તા કબજે કરી. અલ્પેશ વિરુદ્ધ અગાઉ પણ ગેરકાયદેસર બાયોડીઝલ બાબતનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. અલ્પેશ મિયાણી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી.
ગઈકાલે સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે. તો આ રીતે જ્યારે સિંગણપોર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી, એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળી આવેલ હતી, જેની અંદરથી કુલ 78.77 ગ્રામ MD drugs મળી આવેલ હતું, જેની બજાર કિંમત 7,87,700 રૂપિયા થાય છે. ગાડીની કિંમત 35 લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત 50 લાખ રૂપિયા, એમ કુલ મળી 43,37,700 રૂપિયાનો સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી, જે કાસારિયો હાઇટ્સ કતારગામનો રહેવાસી છે. તેના પઝેશન વાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો, પોતે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે એ વેચાણ માટે લાવતો હતો, એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? ધંધો શું છે, કામ ધંધો?
આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે. તો આરોપીને રિમાન્ડ દરમિયાન એનો ઇતિહાસ પણ મેળવવામાં આવશે. Thank you.